જો આપણા ચિત્તની ચોરી ભગવાન શ્રી કૃષ્ણ કરશે, આપણી મનની ચોરી ભગવાન શ્રી કૃષ્ણ કરશે, તો આપણો સનાતન ધર્મ મજબૂત બનશે. નહીં તો હું એટલું કહું છું કે સનાતન ધર્મને કોઈ વિધર્મીઓથી ડર નથી. સનાતન ધર્મના મૂળિયાને જગતમાં વિધર્મીઓની કોઈની તાકાત નથી કે આપણા મૂળિયાને કોઈ હલાવી શકે બાપ. પણ અંદરો અંદર જે ફાટા પડ્યા છે ને, એ જ મૂળિયાને તોડવા તૈયાર થયા છે બાપ. એનાથી જ મૂળિયાને ડર લાગે. ઘણી આપણે ગુજરાતીમાં કહેવત છે, ઘર ફૂટે ઘર જાય. ભલે એક નૌકા જતી હતી અને નૌકામાં બધા બેઠા હશે, આખી નૌકા ભરેલી છે માણસથી. એમાં કોઈ અફવા ઉડાડી, નૌકા ડૂબે, નૌકા ડૂબે. એટલે જે ભયા જેને બીક લાગી બધા ઠેકડા મારવા માંડ્યા, કૂદકા મારવા માંડ્યા. એ બીજા કાંઈક સંપ્રદાયમાં ગયા. વળી આગળ નૌકા ગઈ, વળી કોઈ વાત ફેલાવી કે નૌકા ડૂબે, નૌકા ડૂબે. એમાંથી વળી કોઈ કૂદકા માર્યા, એ બીજે ક્યાંક ડાળીઓ ફૂટી. આમ નૌકા જાતી ગઈ, કૂદકા મારતા ગયા, નૌકા નૌકા જાતી ગઈ, કૂદકા મારતા ગયા. પણ અમુકના મન મજબૂત હતા અને અમુકના મન ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં હતા. એ બધા નૌકામાં બેઠા અને સનાતન ધર્મના મૂળિયા મજબૂત બનાવ્યા છે.